રેડી ઓકે ડન જશન બાબુ ડન કોઈનું ના કામ લાગે ભાઈ એક જ ચાલે વિજય બાપુ એટલે હું દબાવું છું ને તમે ટેન્શન નું કામ કરો છો સાહેબ સાહેબ ને મારો લંડ ખબર પડે હું બેઠો નહીં દબાવવાનું તો આપડે દબાવીએ કોઈનું ના ચાલે એક જ ચાલે વિજય બાબુ ચાલે એટલે યાર પટાવો ને ટાઈમ વેસ્ટ મત કરો જો ને કોઈ યાર બાકી હું આ મશીન લઈને જતો રહી ગયો હમણાં થાય તો હું આ લોકો થી બાંધ છો